તો મિત્રો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેના જ્ઞાન સહાયકની જે સેકન્ડ રાઉન્ડની ભરતી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, તો એ ભરતી પ્રક્રિયા અંતર્ગત છે શાળા પસંદગી કરનારા ઉમેદવારોને છે એ શાળા એલોટમેન્ટ આપી દેવામાં આવેલું છે. જે જે ઉમેદવારો છે શાળા પસંદગી કરેલી હતી એવા તમામ ઉમેદવારો છે જ્ઞાન સહાયકની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને તમે તમારો સીટ નંબર, તમારી ડિટેલ જે કંઈ પણ છે એ નાખી અને તમે ચેક કરી શકો છો, તમને શાળા પસંદગી ફાળવવામાં આવેલી છે કે કેમ એનું તમે ચેક કરી શકો છો. અને જે જે લોકોને શાળા ફાળવણી કરી દેવામાં આવેલી છે એવા તમામ ઉમેદવારોને છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે દરેક જિલ્લા લેવલે છે એ અલગ અલગ તારીખે એક તારીખ આપવામાં આવેલી છે. જો તમને કોલ લેટર મળશે તો એ કોલ લેટરમાં તમને એક તારીખ દર્શાવેલી છે, એ તારીખે તમારે છે એક તમારા ડોક્યુમેન્ટ લઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું રહેશે. અને જે જે ઉમેદવારો છે લિમિટેડ શાળા ફાળવણી પસંદગી કરેલી હશે તો આવા ઉમેદવારોને ચાન્સ એવા છે કે શાળા એલોટમેન્ટ નહીં મળેલું હોય અને એમને એમના ટેપમાં બતાવશે નહીં.